બેટા, હું સંતાવા જઈ રહી છું અને જ્યાં સુધી હું તને ના મળું ત્યાં સુધી તું મને શોધતી રહેજે. દરબાર, હું મારા છેલ્લા ક્ષણે તમારા હાથેથી એક ગ્લાસ પાણી પીવા માંગુ છું. દરબાર, તમને મારા છેલ્લા જોહાર.
દરબારનો સહારો જશી ને જશીનો સહારો દરબાર. એક દિવસ દરબાર ગામના યુવાનોને તલવારબાજી શીખવતા હતા.
વાહ છોકરાઓ વાહ! ઢાલ થોડી નીચે પકડો અને તલવારની મૂઠ થોડી સરખી પકડો, નહીં તો વાગી જાય. અરે જુઓ, દરબાર આવ્યા. હવે તલવારબાજી એ તમને શીખવશે. ખમ્મા ગણી દરબારને.
ખમ્મા ગણી દરબારને.
ખમ્મા ઘણી દરબારને.
દરબાર, તલવારબાજીના થોડા દાવ અમને પણ શીખવો.
કેમ નહીં? લાવ બેટા તલવાર. તલવારને કાંડાના ભાગથી એવી રીતે પકડીએ કે સામેવાળાનો વાર આપણા પર ભારે ના પડે. લાવો ઢાલ. કરો ઢાલ ઉપર વાર. ઢાલને હંમેશા એવી રીતે પકડીએ કે મસ્તક પર થતા વારને બચાવી શકીએ અને નીચેથી વાર કરી શકીએ.
વાહ દરબાર વાહ!
હજુ અસલી લડાઈ જોવી છે તમારે?
હા દરબાર હા.
હા દરબાર હા.
તો તૈયાર થઈ જાઓ. મેરુબા, તૈયાર થઈ જાઓ.
હા.
વાહ દરબાર વાહ!
વાહ દરબાર વાહ!
વાહ દરબાર વાહ! વાહ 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 દરબાર વાહ!
વાહ દરબાર વાહ! વાહ વાહ!
વાહ દરબાર વાહ! વાહ દરબાર વાહ! દરબાર વાહ! તમારા બાવળામાં બળ હજુ એવું ને એવું જ છે. અમે યુવાન છીએ તોય તમે અમને ભય ભેગા કરી દીધા.
વાત તો સાચી છે દરબાર, તમારા બાવળામાં બળ તો હજુ ઘણું છે, પણ દરબાર, અમને તમારી નાનકડી દીકરીની ચિંતા થાય છે.
હા હા દરબાર, વાત સાચી છે. તમે લગ્ન કરી લો.
ચિંતા ના કરો દરબાર, મારા ફુવાની એક સંસ્કારી દીકરી છે. તમે કહેતા હોય તો આગળ વાત કરું.
લગન? પણ જહુબાઈ?
એ સખીઓ ધીમે ધીમે હાલો, રાજવર હળવા હળવા ચાલો, આજે મારા લાડડાના થશે રૂડા પોખણા. હે બેને માના સ્નેહને જાણી લેજો, એ મને દીકરી માની લેજો, જહો મને કરતા ના ગતિ રે ઓળખામણા.
બેટા, તારે ચિંતા કરવાની જરૂર નથી. આ તારી માં છે.
બાપુ, માં, માં.
હા બેટા.
હા બેટા.
ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ દિવાકરાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ.
આ ભક્તાણી જુઓ, હું અહીંયા કામ કરું છું અને આને અત્યારમાં ભક્તિ ઉભરાણી છે. લાવ આને કંઈક કામ આપું, પણ શું આપું? લાવ પાણી ભરવા મોકલું. જસલી, એ જસી, સાંભળે છે કે નહીં?
બોલમાં.
લે આ ઘડો અને પાણી ભરી આવ.
હા માં.
કોણ જાણે ક્યાંથી આવી છોકરીને જન્મ આપ્યો અને મારા માથે નાખીને જતી રહી. આ સાપનો ભારો મારા જ નસીબમાં લખ્યો હતો કે શું? બસ બુનના મનમાં તો ભજન, ગાયન અને વાંચવામાં જ રસ. મા બાપની ઇજ્જતની તો કાંઈ પૈડી જ નથી. હવે સામું શું જોવે છે? જા જલ્દી પાણી ભરી આવ અને સાંભળ, જલ્દી આવજે, નહીતર ખાવા નહીં આપું. સમજી ગઈ?
હા માં.
હા. હમ. હમ.